ગુજરાતી ભાષામાં અડ ના હોત તો ગોળ ગળ્યો ના હોત. અડનું ના હોવું કેટલી બધી લાગણીઓને ઇમોશનનો અભાવ થઈ શકે છે એ વાત ઉમાશંકર જોશીએ કેટલી સ્પષ્ટ રીતના સમજાવી છે કે અડ ન હોત તો ગોળ ગળ્યો ના હોત, અડ ન હોત તો સઘળું સળવળતું ન હોત.
પહેલા ઈ હ્રસ્વ આવે છે, જેમ કે દરિયો, દુનિયા, નિયમ ને ઘડિયા વગેરે.
પ્રત્યય ઈ, ઈ અની, ઈ અનીમાં દીર્ઘ ઈ હોય છે, જેમ કે આત્મીય, આદરણીય, પૂજનીય.
શબ્દાંતે લાગતા પ્રત્યયો ઈક, ઈકા, ઈત, ઈતામાં હ્રસ્વ ઈ આવે છે, જેમ કે આધુનિક, વાર્ષિક, પૌરાણિક.
અક્ષર પૂર્વેના ઈ, ઉ હ્રસ્વ હોય છે, જેમ કે જિલ્લો, મિત્ર, વિશ્વાસ, ભવિષ્ય.
પ્રથમાક્ષરમાં તીવ્ર અનુસ્વાર ધરાવતા ઈ, ઉ હ્રસ્વ હોય છે, જેમ કે જિંદગી, મુંબઈ, ડુંગર.
શબ્દમાં પ્રથમ અક્ષરમાં કોમળ અનુસ્વાર ધરાવતા ઈ, ઉ દીર્ઘ હોય છે, જેમ કે હિંચકો.
પૂર્વના ઈ, ઉ દીર્ઘ હોય છે, જેમ કે આશીર્વાદ, પૂર્ણિમા, સૂર્ય.
અધિ, અભિ વગેરેમાં પૂર્વ પ્રત્યયોમાં હ્રસ્વ ઈ આવે છે, જેમ કે અભિનંદન, નિમંત્રણ.
અનુ, ઉત, ઉપ, કુ, સુ વગેરે પૂર્વ પ્રત્યયોમાં હ્રસ્વ ઉ આવે છે, જેમ કે અનુકૂળ, ઉપવન, દુઃશાસન, સુવિચાર.
ઈની અથવા ઈણી પ્રત્યય લાગી બનેલા સ્ત્રીલિંગ નામોમાં ઈ હ્રસ્વ લાગે છે અને ની અથવા ઈણીમાં દીર્ઘ લાગે છે, જેમ કે વિદ્યાર્થી તો વિદ્યાર્થિની, તપસ્વી તો તપસ્વીની, ગૃહી તો ગૃહિણી.
સ્ત્રીલિંગ ભાવવાચક નામોમાં અંતે લાગતો હ્રસ્વ ઈ હોય છે, જેમ કે આપત્તિ, વિશ્રાંતિ, શ્રુતિ, તૃપ્તિ વગેરે.
પુલ્લિંગ વિશેષ નામોમાં અંતે આવતી ઈ હ્રસ્વ હોય છે. ધ્વનિ, નિધિ, અગ્નિ, અતિથિ.
એકાક્ષરી શબ્દમાં ઈ, ઉ દીર્ઘ જ હોય છે, જેમ કે પી, ઘી, લુ, રુ ને પુ. એકાક્ષરી શબ્દના અનુસ્વાર ઉ હ્રસ્વ હોય છે, જેમ કે તું, છું, હું.